આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના જલાલપુર ગામે આવેલા ગ્રામ્ય સ્વરાજ મંડળ તથા જિલ્લા નાયબ નિયામક Vadodara દ્વારા સમાજ શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગાંધીનગર તેમજ Vadodara જિલ્લા નાયબ નિયામક વિભાગ તેમજ ગ્રામ સ્વરાજ મંડળ જલાલપુરના સંયુક્ત ઉપક્રમે જલાલપુર ખાતે જ સમાજ શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમારોહના અધ્યક્ષ જિલ્લા નાયબ નિયામક વિકસિત જાતિ કલ્યાણના મિતાબેન જોશી, પાદરા તાલુકા પંચાયતના પ્રમુખ હંસાબેન વસાવા, મેહુલભાઈ અમીન, સામાજિક કાર્યકર્તાઓ તેમજ ગામના સરપંચ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અમારા ગ્રામ સ્વરાજ મંડળ જલાલપુરામાં અને નાયબ નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ ખાતું Vadodara ના સંયુક્ત ઉપક્રમે એક સમાજ શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમાજ શિક્ષણ શિબિરનું આયોજન કરવાનો મુખ્ય આશય અને હેતુ એ છે કે ગામડાના અંતરિયાળ માણસોને સરકારશ્રીની યોજનાઓ અને અનેકવિધ જે લાભો છે એ પ્રાપ્ત થાય એ માટે આજે જલાલપુરાના ગ્રામજનો અને જલાલપુરાના વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સર્વેને આ સામાન્ય રીતે શાળામાં ભણતા વિદ્યાર્થીને 4000થી માંડીને વિદેશમાં અભ્યાસ કરવા જવા માટે 15 લાખ સુધીની એ સહાય એ સમાજ સુરક્ષા સમાજ કલ્યાણ ખાતા દ્વારા આપવામાં આવે છે. તો આ યોજનાઓના લાભ વિશે માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે તેમને આ યોજનાઓથી વાકેફ થાય એ માટેના પેમ્પલેટ પણ આપવામાં આવ્યા છે. આ પ્રસંગે અમારા Vadodara જિલ્લાના નાયબ નિયામક શ્રી ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ નિવૃત્ત જોઈન્ટ ડાયરેક્ટર વાઘાણી સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી હંસાબેન અને સર્વે ઉપસ્થિત રહી અને સર્વે લોકોને શુભ સંદેશ પાઠવવામાં આવ્યો છે કે આ સરકાર દ્વારા મળતી યોજનાઓનો લાભ પ્રાપ્ત કરે.